ચેસ્ટ બેલ્ટમાં હાલતા તો આવડી ગયું છે થોડુંક થોડુંક.
તો છે એટલે વાંધો નહીં. આપણા બે વર્ષના થયા ભાઈ.
બે વર્ષના આંબા છે. આ છે મિત્રો, જો સરસ મજાની વાછડી છે. આ એની આ એની માં છે ને, એની બાજુ ઊભી
હા, એ એવા અઢાર માસની થઈ.
અઢાર મહિનાની છે એમ? એટલે બિદ્દાનની છે કે પછી કોઈ?
હા, અઢાર મહિના. ના, બીજાની તો નથી. છે.
હા, પછી આ એની બાજુ ઊભી ગઈ.
ઈ ગાય ને લંપીને લીધે છે ને એને ગર્ભાશયમાં તકલીફ થઈ ગઈ.
જમવામાં છે આલુ પરોઠા છે, સાથે ચટણી છે અને તો જો મિત્રો, ઝીણો ઝીણો વરસાદ ચાલુ અત્યારે થઈ ગયો છે. ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઊભી તો. ગુડ મોર્નિંગ, રામ રામ, જય માતાજી, welcome back to my vlog. કેમ છો બધા મિત્રો, મજામાં? વાગી ગયા છે સાડા દસ ને આપણે ઘરેથી નીકળવી છે. મિત્રો, આજે ગરમી છે ફૂલ, આમ જો પરસેવાની ધાર અત્યારમાં ચાલુ થઈ ગઈ છે. વરસાદ અંધારેલો તો છે, પણ હજી વરસાદની એન્ટ્રી જોઈએ એવી ધમાકેદાર નથી થઈ. તો જો આપણે બેલા શું કરે છે તમને બેલા બતાવું અને નીકળી ફટોફટ, કારણ કે જવું છે નખત્રાણા. આપણે પરમ મિત્ર છે, મિત્રની વાડીએ જવાનું છે. તો ચાલો આપણે મિત્રની વાડીએ જઈને હું તમને બતાવું. અને રસ્તામાં વરસાદ આવે છે તો વરસાદનો કોઈ એન્જોય થોડો થોડો કરતા જ આવી અને નીકળીએ, વાડીએ જ આવી, કારણ કે બહુ સરસ મજાનું ખેતીવાડીનું કરે છે અને પોતે જોબે સારી એવી જોબ કરે છે. આપણે જોબની તો વાત નહીં કરવી, પણ આપણી ખેતીવાડી વિશેની વાત આપણે કરશું. તો આપણે એમની વાડીએ જ આવી અને જોઈ મળીએ એમને, કારણ કે છે આપણા સૌરાષ્ટ્રના આપણા મિત્ર છે. હું તમને બેલા બતાવી દઉં, બેલા આપણી શું કરે છે. બેલા અત્યારમાં આજે બધો કચરો અત્યારે કર્યો છે, કારણ કે કાગળિયા ફાડી નાખ્યા, કારણ કે ગરમ થઈ ગઈ છે. આજે ગાદી લઈને સૂતી છે અહીંયા, કારણ કે લાઇટ નથી. જો સાડા દસ. મિત્રો, આવું છે વાતાવરણ આજનું. આ પહોંચી ગયા હતા આપણે સામત્રા અને આ જો સરસ મજાનું વાતાવરણ છે. હજી સુધી વરસાદ અંધારેલો છે, વરસાદની હજી જોઈએ એવી એન્ટ્રી નથી. હો, આ જો સરસ મજાનું વાવેતર વાવેલું છે દાડમ. અને આ જો આપણે દૂરદર્શન ટાવર ટીવી સ્ટેશન પહોંચી ગયા હતા આપણે. સરસ મજાના વડલા છે આ જો વાડીની એક બાજુમાં. ફૂલ મોજ આવે છે ભાઈ. તો જો મિત્રો, ઝીણો ઝીણો વરસાદ ચાલુ અત્યારે થઈ ગયો છે નખત્રાણા હાઈવે ઉપર. અને આ જો વરસાદ ઝીણો ઝીણો છે, હજી એવડો બધો કઈ માહોલ નથી બનેલો. આપણે પહેરી લેવી આપણું રેનકોટ, રેનકોટ પહેરીને ફટોફટ જાવી નખત્રાણા આવે.
તો છે એટલે વાંધો નહીં.
મિત્રો, બહુ સરસ મજાની જો ભાઈએ ગૌશાળા બનાવી છે અને ગીર ગાય છે. એક છે કાંકરેજ નસલની બહુ સરસ મજાની એવી વાછડી છે. વાછડી બહુ સરસ મજાની વાછડી છે. અને આ જો સામે પણ બધી કાંકરેજની ગાયો ઊભી છે. આ છે જો એમની વાડી, ડ્રીપથી પાણી પાય છે અહીંયા. અને આ જો આંબા વાવેલા છે, આંબા પણ બહુ સારા એવા આંબા છે. લગભગ આશરે બે બે અઢી વર્ષના આંબા છે. આ આપણે પૂછીએ હરેશભાઈને તે આંબા કેટલા વર્ષના છે. જો, અને વાછડી પણ આ બહુ સારી વાછડી છે કાંકરેજ. આ જો અમારા મિત્ર અત્યારે જો ગાયને અત્યારે બાંધે છે આ બાજુ, કારણ કે આવેલી છે હીટમાં. આપણે કરવાનું છે એમને કૃત્રિમ નિદાન. નિદાન કરવા માટે આપણે આવ્યા છીએ અહીંયા. આ છે જો અમારા મિત્ર હરેશભાઈ. મિત્રો, આપણે જો અત્યારે આપણા પરમ મિત્ર છે હરેશભાઈ, હું તમને હરેશભાઈને પણ પરિચય તમારો સાથે કરાવું છું. અને આપણે હરેશભાઈની વાડી છે, બહુ સરસ મજાની જો ખેતી છે અત્યારે એમની, અને વાછડીઓ પણ સારી એવી છે, કારણ કે ઓલાદ માટેનું સારું એવું કામ કરે છે. મુલાકાત કરાવું હરેશભાઈની સાથે. કેમ છે હરેશભાઈ? જય માતાજી.
બસ જય માતાજી ભાઈ, કેમ છો? મજામાં? બધા દર્શક મિત્રોને જય માતાજી.
મોજ તો ગયો. જય માતાજી. શું હે હવે વાવેતર?
બસ આંબા આપણા બે વર્ષના થયા ભાઈ, બે વર્ષના થયા.
તમારા આંબા કેટલા વર્ષના છે? બે વર્ષના આંબા છે એમ? કેટલા એકર જમીન છે આ?
આપણી છ એકર જમીન છે, ચૌદસો ઝાડ છે.
ચૌદસો ઝાડ છે એમ? પાણી કેવું છે?
પાણી આપણે હજાર ટીડીએસ નું છે અહીંયા, હજાર ટીડીએસ નું છે પાણી.
હજાર ટીડીએસ નું છે એમ? હા હા.
અને પાણી સારું છે અને નખત્રાણાથી નજીક અને વાડી સરસ ડેવલપ થઈ ગઈ છે.
આપણે કઈ જગ્યા કહેવાય?
આપણે વિરાણીની કહેવાય, સંતકૃપા સ્કૂલની પાછળનો ભાગ.
સંત કૃપાની પાછળનો ભાગ છે.
હા, સંતકૃપા સ્કૂલ.
અને ઓલી નાળિયેરી જે વાવેલી છે, નાળિયેરી કઈ નાળિયેરી છે હરેશભાઈ?
નાળિયેરી આપણી છે ને બોના માંગરોળની છે જાત.
માંગરોળની છે એમ?
હા,
હા.
એને પણ બે વર્ષ થયા નાળિયેરી.
તમારું વતન ખાલી મને ખાલી એકવાર કહી દો.
મારું વતન જુનાગઢ જિલ્લો, માળિયા હાટીના તાલુકો અને કેરાડા ગામ.
કેરાળા ગામને અત્યારે હાલ અત્યારે નખત્રાણાની અંદર જો કચ્છ.
હા, નખત્રાણા છે, કચ્છ.
તો મિત્રો, જે મેં તમને ઘરેથી નીકળ્યું એની પહેલા મેં તમને કીધું હતું કે હું અત્યારે જાઉં છું, એક મારા મિત્ર છે હરેશભાઈ કરીને છે, તો એમની વાડી આવવાનું. તો હરેશભાઈની પાસેથી જ આપણે બોલ્યું કે એમનું વતન ને એમનું ગામ કેવું છે. હું આપણે અંદર એક એમની ગૌશાળાની અંદર જ આવીને ગૌશાળાની અંદર જોઈ લેવી, કારણ કે બે થી ત્રણ એક ગાય બહુ સારી એવી છે ને એક વાછડી પણ બહુ સરસ મજાની વાછડી છે. હરેશભાઈ પાસે વાછડીનો પરિચય આપણે લેવી. હરેશભાઈ, વાછડી જે રહી કાંકરેજની, કાંકરેજ નસલની, કેટલા વર્ષની છે?
હા હા, એ વાત અઢાર માસની થઈ હજી.
અઢાર મહિનાની છે એમ?
હા, અઢાર મહિના.
બિદાનની છે કે પછી કોઈ?
ના, બીજાની તો નથી.
હા હા
મેં ગાય લીધી હતી અને ગાય પછી આપણે ત્યાં આવી ફાર્મ ઉપર પછી વ્યાણી અને વાછડી એવી તો એને પચાસ ટકા દૂધ આપણે એને પીવડાવી દીધું, અડધો અડધ દૂધ પીવડાવ્યું.
હા હા.
અઢાર મહિનાની થઈ અત્યારે મા દીકરી ઊભી બે સરખી લાગે.
આ એની બાજુમાં ઊભી એની માં છે એમ?
હા, હમણાં સુધી ધાવતી, હમણાં એ કેવણી છે એટલે હવે બંધ કરાવ્યું એને ધાવવાનું, નકર અત્યાર સુધી ધાવતી.
હા હા.
આ છે મિત્રો જો સરસ મજાની વાછડી છે. આ એની આ એની માં છે ને, એની બાજુ ઊભી.
હા, એ એની બાજુમાં ઊભી એની માં છે.
અચ્છા, વાહ. વાછડી મિત્રો તમે ખાલી જુઓ, સરસ મજાની વાછડી છે. એનું જો ખાલી માથું જુઓ, એની જો કદ, એની હાઈટ, અને જો ઓલી પાછળ શાંત સ્વભાવની છે.
ને એકદમ શાંત સ્વભાવની.
કાંકરેજ નગર આવી ના હોય હરેશભાઈ, એકદમ શાંત છે.
હા હા, એકદમ શાંત સ્વભાવની છે.
અને શિંગડા કઢાવેલા છે કે શિંગડા આવા જ છે?
ના, એવા જ છે, કઈ કોઈ વસ્તુ નહીં.
પહેલેથી જ આવા છે. આ એની માં છે ને?
હા, એની માં છે.
હા, પછી આ એની બાજુ ઊભી ગઈ.
ઈ ગાય ને લંપીને લીધે છે ને એને ગર્ભાશયમાં તકલીફ થઈ ગઈ, એટલે હવે આપણા ફાર્મ ઉપર પેલી ગાય ઈ હતી, આપણે પેલી જ ગાય એ લીધી.
હા હા હા,
અને ઈ ગાય આપણે છ સાત મહિના દૂધ આપ્યું, પારેટી હતી, એની વાછડી બાજુમાં જ છે. પછી એને લંપ હા, લંપીને કારણે એની ગર્ભાશયમાં તકલીફ થઈ ગઈ, તો હવે આપણે આપણા ફાર્મ ઉપર એમ જ રાખી છે ગાય.
એની બાજુ ઊભી એની વાછડી છે. હા, ટૂંકમાં હવે ગાભણ ગાય થતી નથી.
હા, ગાભણ થતી નથી અને એમનો એક રાખી છે એને.
અચ્છા મિત્રો, બહુ જો સરસ મજાનું અમારા ભાઈ, મોટા ભાઈ એવા હરેશભાઈ સરસ મજાનું farming કરે છે કે સૌરાષ્ટ્રથી આવી અને કચ્છની અંદર સરસ મજાનું જો farming કરતા હોય તો આપણે હરેશભાઈ એક છે. કારણ કે આપણે હરેશભાઈની વાડીની અંદર પાછળના ભાગમાં અંદર આટો મારવા જવો હતો, પણ સમય એવો છે, પછી માથે મેઘરાજાની પણ અત્યારે ટાટકવાની તૈયારી છે, તો એના લીધે આપણે વાડીની અંદર અત્યારે નહીં જઈ શકીએ. બીજી વખતનો સો ટકા આપણે પ્લાનિંગ કરશું, હરેશભાઈની વાડી આપણે એક વખત આવશું. પહોંચી ગયા અને જો બેલા આવી ગઈ છે આપણી પાસે. જો આ શું લઈને આવે છે હવે, રુદ્ર પાસે ગઈ છે અને રૂમાલ લઈને આવી છે બેલા આપણી પાસે. હું દીકરો, હું પેલું હું હું ક્યાં ગયો, ક્યાં જવું, ક્યાં જવું, ક્યાં જવું, ક્યાં જવું, ક્યાં જવું દીકરો, ક્યાં જવું, ક્યાં જવું છે તને? જવું છે ક્યાં? જો બેલા, જવું છે ક્યાં તને? ક્યાં જવું છે? જો મિત્રો બેલાને ક્યાં જવું છે કઈ ખબર પડતી નથી હવે મને, કારણ કે બેલા જયારે હું ઘરે આવું ત્યારે જો આવી રીતના રૂમાલ લઈને આવી જાય બેલા. અને વાગી ગયા છે જો પાંચ પાંચ વાગે ઘરે પહોંચ્યો છે. હવે આપણે જમી લેવી, તો આપણે જમી લેવી, લાગી છે ફૂલ ભૂખ, હવે તો જમીને મળી હવે આપણે.
હું બેલાને લઈને આવ્યો છું ટોયલેટ કરાવવા. પેલા ટોયલેટ કરી લઈ, પછી આપણે બેલાને ઘરે લઈ જાય. ચેસ્ટ બેલ્ટમાં હાલતા આવડી ગયું છે થોડુંક થોડુંક.
તો આજે મિત્રો બેલાનો વારો છે, વેક્સિનેશન કરવાનો છે. બેલાને રેબીઝ વેક્સિનનો આજે તારીખ છે, તો બેલાને આપણે રેબીઝ વેક્સિન કરી દઈશું. ભલે બેલા આવશે નહીં હજી, જોઈ બેલા શું કરે છે.
રેબીઝ વેક્સિન છે,
પેલા ઇન્જેક્શન ખાઈ.
વન એમએલ નો ડોઝ આવે છે. અને આવી ગઈ આપણી બેલા.
પેલા
બેલા.
ગરમ થઈ ગઈ છો, ગરમ થઈ ગઈ છો, પપ્પા જઈ જાઓ. ક્યાં દેવાનું છે? કેવું કરીએ? ઉપર કરીએ બેડું. હું જ કરતો હો, હું જ કરું. ઓય.
ફાઇનલ લગભગ અડધો કલાકની વાટે બેઠા હતા, એને માન માન બેલા રેબીઝ દેવા દીધું છે. જો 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 જો, ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઊભી તો રે, ઊભી રે, ઊભી રે, ઊભી રહી જા, ઊભી રહી જા, ઊભી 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 આપી દો, આપી દો. પણ ના, નો આપો હવે, નો આપો હવે, નો આપો. તો મિત્રો જો બેલાને ઇન્જેક્શન અત્યારે વેક્સિન અમે કરતા હતા, જો બેલા અત્યારે જો શું કરે છે, એને ઇન્જેક્શન થી બીક લાગે છે એટલે ઇન્જેક્શન થી આગી આગી ભાગે છે. કારણ કે એને બીમાર હોય ને કંઈક થયું હોય ને આપણે દવા પીવડાવી ને આપણે ખાલી કેવી કે દવા પી લ્યો, આ રૂમમાંથી ભાગી જાય ફટાફટ બહાર બેલા. તો મિત્રો જો ઘરે પહોંચી ગયા છીએ અને વાગી ગયા છે સવા દસ, સવા દસ થઈ ગયા છે અને હવે આપણે જમી લેવી. જો આપણું જમવાની પણ થાળી આવી ગઈ છે, બતાવવું આજે જમવામાં શું છે. જમવામાં છે આલુ પરોઠા છે, સાથે ચટણી છે અને દૂધ છે. તો ચાલો મિત્રો આપણે ફટાફટ જમી લેવી. આપણી બેલા બારે બેઠી છે.
તો આપણો વિડીયો ગમ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં.
અને હાલો આપણો બ્લોગ અને આપણે અહીંયા જ એન્ડ કરશું. તો કાલ સવારે પાછા ફરી મળી બીજા નવા બ્લોગની સાથે. તો બધા મિત્રોને ગુડ નાઇટ, જય માતાજી.